નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી દહેજમાં કેમિકલ ચોરીનો પર્દાફાશ ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત ચાર ઝડપાયા સાતથી વધુ વોન્ટેડ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ ગામ નજીક આવેલા બલરામ હોટલ પાસે રોડની બાજુમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ચોરી ઝડપી પાડી ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ગામ નજીક આવેલા બલરામ હોટલ પાસે રોડની બાજુમાં સાત જેટલા ટેન્કરો અને એક બોલેરો પિકઅપ ગાડી પડેલી છે જે કેટલાક ઇસમો ગેરકાયદે પ્રવૃત્તિ કરી રહ્યા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો પોલીસે સ્થળ પરથી કેમિકલ ભરેલું ટેન્કરના બોક્સ ખોલી ચાર ઇસમો પાઇપ અને ગણની લગાવી પ્લાસ્ટિકના કાર્બામાં સ્ટેરિંગ કેમિકલની ચોરી કરી બેદરકારી પૂરું પોલીસે સ્થળ પરથી પાંત્રીસ લિટર પ્લાસ્ટિકના કેમિકલ ભરેલી કાર્બાન અંગ સોળ ખાલી કાર્બાન અંગ એકતાલીસ તેમજ આઠ વાહનો મળી કુલ ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબ્જે કરી ઝઘડીયા તાલુકાના ઇન્દોર ગામે રહેતો

દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ દ્વારા ગઈકાલે કેમિકલ ચોરીના પર્દાફાશ કરવામાં આવેલો છે અને કેમિકલ ચોરી કરતી ટોળકીને પકડી પાડવામાં આવેલી છે આમાં વિગત એવી છે દહેજમાં એક જીસીપીટીએલ નામની કેમિકલ કંપની આવેલી છે તે કેમિકલ કંપનીમાંથી સ્ટાઈન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રિના સમયે નીકળેલા અને તેની ડિલેવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી તો આ જે જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા એ ડ્રાઈવરો આ કેમિકલ કરતી કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમજાન શાહ તોશીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ કે જે પાલેજનો છે આ ત્રણેય જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરો માંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન અ આ ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા આ રીતનું કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ કરતા હતા સમયે દહેજની ટીમ પેટ્રોલિંગમાં હતી અને આવી એમના આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા જયારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો રમઝાન શાહ કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોશીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે એ બે કેમિકલ ચોર અને જે ડ્રાઈવરો ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે આ જે ટેન્કરોમાંથી આ લોકોએ પાંત્રીસેક જેટલો કેરબા સ્ટાઈન નામના કેમિકલ સોલ્વન્ટનો કાઢેલો હતો એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે આ જે કંપનીમાંથી આ જે કેમિકલના ટેન્કરો નીકળેલા હતા સ્ટાઇરિન સ્ટાયરીન ભરેલા તો એ ટેન્કરો ના મુદ્દો માલ વેરિફિકેશન એના માલિક ના અર્થે એ મુદ્દા પણ પોલીસે કબજે કરેલો છે આ રીતે કુલ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચ એક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમને પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં માં બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો એક ટેન્કર માંથી અને આ રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે આ લોકો કૃત્ય કરી રહેલા હતા તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ચાર આરોપીઓ પકડાયેલા છે એ આ આ રીતના કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં તપાસ કરવા માટે એમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે જે નાસી ગયેલા છે વોન્ટેડ આરોપીઓ એમને પકડવા માટે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે દહેજ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા આ તમામ કેમિકલ નો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ ત્રણ કરોડ અને છપ્પન લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબ્જે કરવામાં આવેલો છે